મને અહીંયા ઉતાર દે ને ભાઈ, હું બીજી રિક્ષામાં હોય.
અરે યાર, તો તો અમારી આબરૂ શું છે?
હા.
તમને ઉતારી દઈ તો અથવા તો માફો પૂરો.
તમને છેલ્લે લગી મૂકશું.
હા એમ.
તમે વાતું ભાઈ એવી કરો, હલવાની વાત ધંધા કરો.
એ આમાં છે ને હલવાય લે.
ખાડો ખોદવામાં હું હલવાય?
ઓલી ક્યાં જવું?
જામનગર.
હાલો હાલો.
બે જાઓ.
બે જાઓ, બે.
કેટલા લેવો?
અરે ઈ બાજુ જ જાય છે, પૈસા હું હોય, બેહી જાવ.
હાલો, ખાલી જ છે.
તમારી જ ગાડી છે ભલામણ.
આવતા રહ્યો.
હા, એક જગ્યા ખાલી જ છે.
અહીંયા હું ક્યારનો ઊભો હોય, ગાડી જ નથી નીકળતી.
હા,
આવી ગઈ ને. અરે અમે ટેન્શન ન લેવાનું, અમે અહીંથી નીકળતા ને એટલે ગમે ને બેહાડી જ લઈ.
અમારે આમથી ખાલી ખાલી જવું એમ.
અમે કોઈ મૂકતા જ નથી.
હા, એમ.
એ તો આપણે ઓલી વખતે ઓલાને બેહાડ્યા હતા, તો પછી એ તો સામે જ ઉતરો, બાકી આપણે કોઈ દી ના પાડી
હા, આપણે ઉતરવાનું કોઈને કહેતા જ નથી.
ના રે ના.
હા, આપણે ના
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल।
હું બાકી ક્યાં ના?
રાજકોટ.
રાજકોટ.
જામનગર જવું એમ?
જામનગર.
ત્યાં કઈ કામ કરે?
ના ના, ત્યાં ઘર હે ને બીજું મારા નાની ત્યાં.
કોઈ નાની ને હવે વેકેશન કરો.
વેકેશન કરવા.
ઉનાળાનું વેકેશન હે?
હા હા.
હે.
12મું પૂરું થયું ને હવે.
એકલા રહ્યો?
ક્યાં?
ઘરમાં?
ના ના, ફેમિલી યાર.
ફેમિલી.
અત્યારે તો એકલા છો?
ના, અત્યારે તો એકલો જ જાવું ને વેકેશનમાં. ઘરે બધા થોડા હોય, કામકાજ હોય બધા.
કામ ધંધો શું કરો?
હું તો કાંઈ કરતો નથી, હું તો હજી ભણવાનું પૂરું થાય મારે તો.
લગ્ન નથી થયા?
ના ના, લગ્ન 12મું હજી ભણવું ને.
એટલે આમ કરવાના હે?
પૈસા કામ કરતા નથી, પૈસા કમાવા એક રસ્તો હે.
કરવાના તો હોય ને.
હા.
કમાવા.
રૂપિયા રૂપિયા કમાવા.
રૂપિયા રૂપિયા પૈસા કમાઈ શકો.
બસ એનો
ખાડો ખાલી ખોદવાનો હે.
હા.
કેટલા દેવો?
1000 દઈ દે.
1000.
એમ હવે હે એવું, હું હવે જામનગર અત્યારે તો જાઉં.
આપણે રસ્તામાં જ ખોદવાનો.
હા, રસ્તામાં રસ્તામાં.
ખોદતા જાવ ને આઈલા જાવ.
તમારે હું કન્સ્ટ્રક્શન નું હે ઓલું બધું?
એટલે એવું સમજો ને, આમ તો એવું સમજી ગયો. અમારે હું માલની ડિલિવરી ખાલી ખાડામાં નાખવાની.
હા બસ, આપણે ખાલી 6 ફૂટ 6.5 ફૂટ લાંબો અને 4-5 હાથ ઊંડો.
બસ એટલું જ હોય.
અને આમ જોવો ને તો 2.5-3 ફૂટ બસ.
ના, થોડોક એમ તો જાડો છે, બોડી છે.
એટલે હે તમારે, એટલે હું હે શેનું કામ તમારે ભાઈ?
હવે કલાક જેવું થાય ખાડો ખોદતા.
હો, એમાં કઈ વાર ન લાગે.
હા.
ખાલી ખાડો જ ખોદવાનો છે?
હા, 6 ફૂટ લાંબો, 3 ફૂટ પહોળો અને 2-3 હાથ ઊંડો.
ખાલી થોડાક પગ પકડવામાં તમારે મદદ કરવાની.
એમને ઓલું મીઠું લીધું કે નહીં ભેગું એમાં નાખવાનું?
એ તો આ ઉતાર દેવું ને, લઈ લે.
એટલે તમારે હે હું કરવાનું શું હે ખાડાનું એનું?
અરે કાંઈ નહીં, અમારે એક ખાલી વસ્તુ જ એમાં મૂકવાની.
હા.
બીજું કઈ નથી કરવાનું.
એટલે એવડી હું મૂકવાની?
અરે માણા એકને નીંદર આવી ગઈ છે, તેને ખાલી એમાં મૂકવાનો છે.
ખાડામાં હુઈ જાય નિરાંતે શાંતિ.
ખાડામાં હુવડાવી દેવાનો.
અને સાઈઝ જોવો તો બિલકુલ તમારે જેવડી જ છે, કઈ વધારે ઓલું કઈ નથી.
હા, હા.
એટલે એમને પાછું હું એને
કાંઈ નહીં, કાંઈ કાંઈ થયું જ નથી.
હજી તો કઈ નથી થયું, પણ કદાચ થાય તોની વાત.
હાલતું જ નથી, કાંઈ નથી થતું.
શ્વાસ નથી લેતો.
હા.
એને ખાલી આપણે ખાડામાં ખાલી નાખવાનો છે માણાને.
પાછળ ડેકીમાં છે. હા, ઓલું કઈક આવે ને અહીંયા આપણે ખાડો ખોદી.
ખાડો.
તમે આ એક કામ કરો ને, મને અહીંયા ઉતારી દે ને ભાઈ, હું બીજી રિક્ષામાં હોય.
અરે યાર, તો તો અમારી આબરૂ શું તમને ઉતારી દઈ દો.
હા. તમને છેલ્લે લગી મૂકશું.
અથવા તો માફો પૂરો. હા એમ.
તમે વાતું ભાઈ એવી કરો, હલવાની વાત ધંધા કરો.
એ એમાં છે ને હલવાઈ લે.
ખાડો ખોદવામાં હું હલવાય?
ઓલી લાશ હલતી નથી ને, જોઈને પાછળ.
એ તો ના ના, બાંધીને રાખી.
બાંધી.
ભાઈ, તું અહીંયા ઊભી રાખ ને, હું ઉતરી જાઉં, મને ઉતારી દ્યો અહીંયા.
અરે ભાઈ, હવે બેહો ને ભાઈ.
અરે હમણાં લાશ આરે ચા પાણી પીવડાવીએ તમને.
અરે મારે કાંઈ નથી કરવું ભાઈ, ઊભી રાખ ને તું અહીંયા. એ ઊભી રાખાય ભાઈ, ઊભી રાખ અહીંયા.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. 1000 રૂપિયા એમને મળે યાર.
આ મારે નથી જોતા 1000 ભાઈ.
ખાલી તમારે ખાડો જ ખોદવાનો, લાશ આપણે ખાલી અંદર દાટવાની છે.
એટલે ભાઈ, મારે નથી જોતા 1000 રૂપિયા તારા.
અમે અહીંયા ગોતતા હતા, કોક કદાચ મળી જાય ને તો 1000 રૂપિયામાં કામ થઈ જાય.
એ બીજા કોક ને તો ઉતાર, પાછો બેહાડી લેજે ગાડીમાં ભાઈ, અહીંયા ઊભી રાખો ને સાઈડમાં મારે.
ના ભાઈ ના, તમારા જેવા આમ મજબૂત માણસ ખોદી શકે ઈ ખાડો.
ઓલાને મારી નાખ્યો, ત્યાંથી પૈસા આવ્યા લાશના?
ના, હજી નથી આવ્યા.
હજી નથી
અડધું પેમેન્ટ તેને પેલા કર્યું હતું, અડધું બાકી.
તો 500 આપશું અત્યારે, 500
બાબા, અડધું પેમેન્ટ આપી
તમે ભાઈ ઊભી રાખો ને, હું કહું, હું ઉતરી જાઉં અહીંયા.
ના ના ભાઈ, 1000 જ આપણે.
આમ બીજું કઈ આમ સિગરેટ બિગરેટ પીવી તો આપું.
હજાર.
અરે મારે કાંઈ પીવું નથી ને મારે પૈસા નથી જોતા, મને અહીંયા ઉતારી દો, હું તમને 100 રૂપિયા દઈ દઉં આટલા.
લાશના ખીચામાં પડી આખી સિગરેટ નું બાકી.
પાકીટ પડ્યું હો, ઈ ફોર્સ કર.
હા હા.
ભાઈ, હું આ પોલીસ વાળાને ફોન કરું હો. મને ઉતારી દો ભાઈ.
પોલીસ વાળાની જ લાશ છે.
પણ લાશ જ પોલીસની.
એની જ છે.
બીજા કેટલા એ છે, હું ભાઈ પોલીસને ફોન, આ ઊભી રાખો ભાઈ તમે, નકર હવે.
અરે રાખી રાખી ભલા મણા, ખાલી એક ખાડો ખોદી દે એટલે ઊભી જ રાખવાની છે.
ખાલી એક ખાડો ખોદવા આટલું લઈ જાય.
અરે ખાડો મારે નથી ખોદવો ભાઈ, ઊભી રાખીને અહીંયા તું.
તો કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં, ખાલી થોડો અડધો તમે ખોદજો, અડધો અમે ખોદજો.
મારે ક્યાંય નથી આવવું ભાઈ.
ખાલી ઉભા રહે.
અરે મારે અડધો નથી ખોદવો ભાઈ, ઊભી રાખો એકવાર કીધું ને.
ખાલી માથે ઉભા રહે, ટેકો કરાવજો, હાથ પકડ.
ટેકો ટેકો ખાલી આમ હાથ આમ.
પગ ખાલી.
પણ ઓલો હલશે નહીં, તમને કાંઈ નહીં કે લાશ કોઈ દી બોલે.
ઈ તમને ક્યાં ઓળખે?
હા,
ઈ નો ખુલે, ઈ નો ખુલે.
એ નહીં ખુલે.
એ બંધ છે ભાઈ, ચાલુ ગાડીએ ન પડાય, તમે લાશ બની જાઓ, પછી ક્યાં બીજા ગોતવા જાવ?
પછી અમારે પાછ બે ખાડા ખોદવાના.
હા, બીજા ગોતવા જાવ ક્યાં? 2000 થોડા દે ભાઈ.
એટલે ભાઈ તમે હવે ઊભી રાખી દ્યો, હું ઉતરી જાઉં, બીજો તમને મળી ગયા ખાડા ખોદવા હાટુ.
ઊભી જ રાખવાની હે, બસ ખાલી આગળ જગ્યા આવે ને જગ્યા ઊભું રાખ દે એટલે ખોદી નાખ.
ઓલી વખતે લાશ નાખી હતી ને આપણે ન્યાજ રાખી દઈએ.
ભાઈ, હું પોલીસને ફોન કરું.
પોલીસની જ પણ લાશ છે.
પણ આમાં ફોન નહીં લાગે, આમાં ઓલું હેમર મારેલું હોય, અમારા ફોન નથી લાગતા. એક કામ કરો, અહીંથી હમણાં ઓલું ટર્ન લઈ લ્યો ને, એ બાજુ આવશે. હા, ખાડો આવશે હમણાં.
અહીંયા મસ્તીનો ખાડો આવે.
હા, તો ટર્ન લઈ લ્યો ને, વળી જાય.
ઉભો રહ્યો એક મિનિટ.
ખાડો ખોદીને પછી આપણે તમને મોકલી દેવું.
છૂટા છૂટા પછી છૂટા.
જામનગર બીજું હું.
એવું હોય તો
ભાઈ, મારે કાંઈ ખાડા બાડા નથી ખોદવા ને મારે જામનગર નથી જવું, મને ઉતારી દે, હું પાછો વયો જાઉં ઘરે.
આમ લઈ હા, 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 ભાઈ.
ઉતાર, ઉતાર નહીં, 5 મિનિટ તો રાખો.
જામનગર જવું.
અરે મારે ક્યાંય નથી જવું હવે.
ઘરે જવાનું.
પહોંચવા જ આવ્યા, ખાડા પાસે પહોંચવા જ આવ્યા છે. ખાલી ખાડો ખોદીને તમે નવરા.
અમને ઠેર લગી નાની ઘરે મૂકી જવું.
થોડો ખાલી એક નાનો નાનો એવો ખાડો છે, વધારે કાંઈ છે નહીં. એક નાની એવી લાશ હમાઈ જાય, જાડી એવી થોડીક, એટલે બસ પૂરું.
હમાઈ જાય, હમાઈ જાય.
એટલે ભાઈ મારે ક્યાંય જવું નથી, મને રસ્તામાં ઉતારી દ્યો ને, હું રાજકોટ જ વયો જાઉં, મારે નથી જામનગર જવું.
એ ભાઈ ઓલો પકડતો આને.
મને એવું લાગે છે બે ખાડા ખોદવા જોઈએ.
આ ઓલું
કરી નાખીએ.
એટલે ભાઈ, મારે નથી, હું કોઈને કહીશ નહીં. તમે હું કરો, મને ઉતારી દ્યો ખાલી તમે અહીંયા.
હવે આને કહેવાય, હવે ભરોસો કરાય.
હવે એને ભરોસો જ ન કરાય.
લાશની ખબર પડી ગઈ.
આપણને ખોટા પોલીસ હારે પકડે.
એ ઊભી રાખ કે આને દબાઈ દો ગળું.
બહુ જોરું કહો.
જો પકડ એને, પકડ, વ્યવસ્થિત પકડ.
ઊભી રાખ, એ ઊભી રાખ, ઊભી રાખ.
આ મૂક પણ મૂક મને તો.
ઊભી રાખ અહીંયા, ઊભી રાખ કે દબાઈ દો આને.
બંદૂક ઉપર, બંદૂક લાવ, બંદૂક લાવ, બંદૂક લાવ.
આને હું પતાવી નાખી પેલા.
બાકી તને બંદૂક માર દેવું.
આના શ્વાસ બંધ કરી નાખી.
પેલા કોક બાકી બંદૂક માર.
સાઈડમાં ઊભી રાખો. દરવાજો ખોલ, દરવાજો ખોલ પેલા મારો, હાલ.
ખોલો ખોલો, એ દરવાજો ખોલો મને અહીંયા.
હાલ ખોલ, દરવાજો ખોલ.
મારો ખાડો ખોદવો જોઈએ ન કરે.
ખોલ, અંદર બેસી જા તું, દરવાજો બંધ કરી દે તારો.
ઊભો તો રે પણ.
ઓલો કરી દે બંધ.
એ પણ ક્યાં ભાઈ, ઊભો તો રે પણ.
એટલે પણ સાંભળ તો ખરા.
હા તો ખરા ભાઈ, કાંઈ નથી ભાઈ.
નસીબમાં. એના નસીબમાં હતું, ભાગી ગયો, રેવા દે.
કાંઈ નથી, અહીંયા આવતો રે, તને વાત કહું, અહીંયા.
અહીંયા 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 અહીંયા.
કાંઈ નથી એવું કાંઈ.
અહીંયા આવજો, સાંભળ સાંભળ ભાઈ, અહીંયા આવતો રહે.
બસ બસ.
ના ના, પેલા મને બતાડો.
અરે અહીંયા અહીંયા અંદર આવ.
અંદર અંદર અંદર.
તને જામનગર મૂકી દે હાલ.
અરે કાંઈ નથી, દરવાજો ખુલ્લો રાખ, અંદર બે.
ખુલ્લો જ રાખીશ.
હા, અંદર બે.
અંદર નથી બેહવું, અહીંથી બોલ ને.
આમ જો, કાંઈ નથી, ખાલી prank કરીએ છીએ તારી યારે.
આ
આ જો કેમેરો ચાલુ છે, જો આમ સામે જો, આમ હા હા, જો કેમેરો ચાલુ છે.
હેલો કાકા.
શું છે? પરસેવો વળી ગયો?
એટલે ભાઈ કે રસ્તામાં કોઈ લાશ દાટવા જતા, આ તો થોડી ખાલી હે ને મજાક મસ્તી કરતા હોય ને વિડીયો વિડીયો.
પણ કાકા, આવી હરી કોકની કરાય નહીં.
ના ભાઈ ના, હરી ક્યાં મજાક કર્યો.
હાલો હવે તો તમે બોલી જાઓ, લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો, વિડીયો ગમ્યો હોય તો. બીજું શું?
પણ આવી હરી કરતા ને કોક નબળા હૃદય નો હશે તો એમણે મરી જાય આમાં ને આમાં.
હૈસે ભાઈ, બોલી નાખો.
ખાડા ખોદવા જો હાથે કા.
હવે હજી ખાડા ખોદવા?
હજી ખોદવા?
ના, હા ભાઈ, લાઈક કરજો ને શેર કરજો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ભાઈ.
અને ધ્યાન રાખજો, કોઈ આવી રીતે મફતમાં બેહારે તો.
નકર અમારે પર તમારો ખાડો ખોદવો જોઈએ.
હાલો, હું જાઉં.
હાલ.
ના ના, હવે તો હાલો, મૂકી દે.
હવે જ મૂકી દે, હાલ.
હાલો હાલો.